આજે તીર્થપુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના કરી. આપણા સૈન્ય છે, આપણું સૈન્ય છે, સૈન્યના જે જવાનો છે એની સુરક્ષા માટે અને આપણા દેશના સુરક્ષા માટે સોમનાથ મહાદેવના ચરણોમાં ષોડશોપચાર પૂજા કરી અને પ્રાર્થના કરી છે કે આપણે સેનાને ખૂબ વધુ તાકાત મળે, આપણા દેશની રક્ષા થાય. ખાસ કરીને થોડા દિવસો પહેલાં જ પહેલગામમાં જે આપણા પરિજનો, ભારત માતાના સંતાનો 26 જેટલા આતંકવાદ હુમલાથી મૃત્યુ પામેલા હતા, એ બાદ તરત જ થોડા જ દિવસોમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણી સૈન્યએ જે પ્રહારો કર્યા છે જે ગઈ રાતના, એમાં ઘણા બધા આતંકવાદીઓનો નાશ થયો છે. પરંતુ એના જવાબના પ્રહારમાં આપણા સૈન્યને કંઈ ન થાય, આપણા સૈન્યની રક્ષા થાય, આપણા દેશની રક્ષા થાય એવી પ્રાર્થના માટે આજે ભગવાન જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમે પૂજા અર્ચન કરેલા છે.
હાલમાં જ આપ સૌને એક ખબર પણ છે અને છતાં પણ પાછો એક હું આપી આ ખબર જણાવું છું કે થોડા સમય પહેલાં જ પહેલગામમાં જે પણ આપણા ભારત વર્ષના નાગરિકોની, 26 નાગરિકોની હત્યા કરવામાં આવી હતી, ધર્મ અને જાતિ પૂછીને કરવામાં આવી હતી અને આ દેશના મનોબળને તોડવાની પ્રવૃત્તિ કરી હતી, તો એમાં દુશ્મન દેશનું પણ મનોબળ તોડવા માટે શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય સૈન્યએ એ લોકોનું મનોબળ તોડ્યું છે અને અમે શત્રુ બુદ્ધિનો નાશ થાય અને આવો ફરીથી કોઈ વાર હુમલો ન થાય અને આપણા ભારતને વર્ષની સુરક્ષા થાય, ભારત વર્ષના નાગરિકોની સુરક્ષા થાય, એટલા માટે આજે ભગવાન સોમનાથના સાનિધ્યમાં અને એના ચરણમાં અમે પ્રાર્થના કરી છે અને નરેન્દ્રભાઈ મોદી અને એમની ટીમને અને ભારતીય સૈન્યને ભગવાન યશસ્વી બનાવે એવી અમે પ્રાર્થના કરી છે.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. વંદે વંદે સોમનાથ મહાદેવ. ઓમ તસ્માત્ સોમનાથાય નમઃ. પયસ્નાनं સમર્પયામિ.
જ્યોતિર્લિંગાય સોમનાથાય નમઃ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તેન મામૃતકૃત્ય ગ્રાસમુદ્રાં ભોજયેત. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. ઓમ નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. વંદે વંદે સોમનાથ મહાદેવ.